દુનિયાની માલપા મેલડી તો ઘણી જગ્યાએ બેઠી છે સાહેબ, પણ જગતની માલપા જંગલમાં મંગલ કરીને બેઠી એવી આટલા આ પરંગણાની અંદર બે જ મેલડી છે. એક મારી mungalpurના ઢોરે બેઠી છે અને એક અહીં ખારની માલપા બેઠી છે સાહેબ. મારી બેચર કાંબળનો એમ કહેવાય કે વ્યવહાર જેને જાગતો રહી ગયો છે સાહેબ. મનારના માનવા વાળા તો વિયા ગયા અને વર્ષો વીતી ગયા, પણ દુનિયામાં સાહેબ મેલડી એક જ એવી દેવ છે. આ જગતમાં જેટલી ભગવતીઓ રહી ને એમાં એક જ એવી દેવ છે. અને મેલડી એમ કે એ કાળા માથાના માનવી, દુનિયાની માલપા જો તારે મને મેલડીને એકવાર જોયું હોય ને તો મારો પાલો પકડી લે બાપ. અને જગતની માલપા જે મેલડીનો થઈ ગયો ને, મેલડી કે આ કળયુગની માલપા મારી પેલા એનું નામ બોલાય. કોની મેલડી? કે બેચર કાંબળની મેલડી. કોની મેલડી? કાનિયા જોગીની મેલડી. બાપ દુનિયાની માલપા જે જે મેલડીના બની ગયા ને, પણ એકવાર મેલડીના માર્ગ માથે ચડો એટલે દુનિયા તમને એમ કે સંજય તો નાસ્તિક છે, ગાંડો છે, હે, અને ફટકી ગયું છે. તેથી મારી મેલડી કે હે ગાંડા, દુનિયાની માલપા એકવાર જો મારો મેલડીનો બનને તો ભોયે પથારી તને ભૂખો હુવારી દો. એ ભોયે પથારી, ભોયે પથારી તને એક દી ભૂખો હુવારું, દેહની પાડું ખાલ, પણ આટલું દુઃખ દેતા મન મેલડીને નો છોડતો. એ બાપ, મારી બેચર કાંદલની મેલડી તો એમ કે મારા સંજિયા, દુનિયામાં એકવાર ભૂખ્યો હુવારું ભોંયે પથારી દેહની પાડી દઉં ખાલ. આટલું દુઃખ દેતા જો મને બેચર કાંદલની મેલડીને નો છોડીને તો પછી તને કરી દઉં એકવાર મેલડી નિહાલ બાપ. મારી રાજપીપળા ગામની એક જાગતી જોજુ કહેવાય, પણ બાપ, માણાનો સમય બળવાન હોય, માણસ કોઈ જગતની માલપા બળવાન નથી. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરા જેના અધવસે રહે મારો હરી કરે એ હોય. અને મેલડી દુનિયામાં સાહેબ એક જ એવી દેવ છે, મેં બનાવેલું સૂત્ર છે કે મેલડી કરે એવું કોઈ ન કરે, અને મેલડી દુનિયામાં આપે ને બાપ એવું જગતની માલપા કોઈ ન આપે એને મેલડી કહેવાય બાપ. એક દી આવડા યા રાજપીપળા ગામની માલિપા. અરે બાપ, આજે જ્યાં આપણે બેઠા છે સાહેબ, આજે મારી ખારવાળી મેલડી જ્યાં બેઠી છે જંગલમાં મંગલ બનાવીને, એક દી આ જગ્યા ઉપર રાજપીપળા કરીને નાનકડું એવું પંખીના માળા જેવું ગામ હતું સાહેબ. ગામની માલિપા 18 વરણ રે, 5 5 10 10 મકાન બધાયના, પણ નાનું એક ખોબા જેવું નાનું એવું ગામ. પણ ગામની માલિપા એકવાર આ ગામની માથે મયલ કાળ છપાઈ ગયો, આ ધરતીની માથે ખાવા ખોરી જાર મળે નહીં, પીવા કોઈને પાણી ન મળે. તેથી આ રાજપીપળા ગામની માલપાથી ગામની રયત ભાગો ભાગોનો મંડ્યો દેકારો થવાના, ગામ મંડી ગયું ખાલી થવા. પણ મારી કાંબળ પરિવારની માલિપા, જેના કુળ ગોત્રની માલિપા મારી લાખેણી હાંઠ વાળી મારી મનસાગરી મોમાઈ બેઠી છે સાહેબ. અને તેથી બેચર કાંબળ અને ઉકાભાઈ કાંબળ બે મારી મનસાગરી મોમાઈના થડે જઈને એટલું કીધું કે હે માં, મારી મોમાઈ દેવ, મારી આ ધરતીની માથે મયલ કાળ સપાઈ ગયો છે, ગાયું મકોડા ભરખે, જન્મ દેનારી જનેતા પોતાના બાળકને ભરખી જાય, ખાવા કોઈને ખોરી જાર નથી. પણ તેથી મારી મનસાગરી મોમાઈ એટલું કીધું કે બાપ, એ મારી વસ્તી, આ દુનિયાની માલિપા ત્રિલોકનો નાથ જેથી કાળ સાંપે ને તેથી જગ તેત્રી હે દેવ 52 વીર 64 જોગણિયું ને દેવનો રાજા ઇન્દ્ર પોતાની સભાની માલિપા બોલાવી અને બધા દેવ દેવીઓની પાસે પોતે સહી કરાવી લે છે બાપ. એ મારા કાંબળ પરિવાર, ધરતીની માથે કાળ સપાઈ ગયો છે ને બાપ, આ ગામ ખાલી થવા માંડ્યું છે. પણ એમાંય બાપ 5-15 ઘર જે રાજપૂત સમાજના હતા એ અહીંથી ઉસાળા ભરીને વિયા ગયા વલભીપુર સામે, અને કોઈ પોતાના હગાવાલાનો આશરો લઈ કોઈ દેશ દેશાવરની માલિપા વિયા ગયા માલ ઢોર લઈને. અને એ સમયની માલિપા સાહેબ, હમણાં ઈકા બાપુએ કીધું ને કે રાવણ દેવના દીકરા છે, દેવના દેવ છે. સાહેબ, અમારો યજમાન દુખી હોય તો અમારે પહેલા દુઃખ હોવું જોઈએ, કારણ કે એ અમારી ગોવાળી છે. આ જે કાંઈ તમે બેઠા એ અમારી વાડી છે. વાડીના બગીચાના છોડવા કદાચ કરમાવા માંડે ને તો કોઈનો હક નથી, અમારા ભેખનો હક છે. માતા સામે ધા નાખીને બેસી જાય કે માડી આ વાડીની માલિપા સીંડા પડવા માંડ્યા, માડી આજે આ વડવાનું પુનરારત ખૂટી ગયું, કોઈ તારા ભુવાની ભક્તિમાં ભૂલ પડી કે માડી કોઈ અમારા ભેખની ભક્તિમાં તને ભૂલ લાગી બાપ? આવી માઠી વેળાની માલિપા, આવી માઠી વેળાની માલિપા અને કાંબડ પરિવારની જ્યારે દુબળી દેશે આવી ગઈ ને ગામ ખાલી થવા માંડ્યું, આ સમયની માલિપા સમાયડી ગામની માલિપાથી પોતાના રાવણદેવ ભગવા ભેખ, જેની અમરસોળી અટક છે, અને ટીડા બાપા પોતે ભગવો ભેખ ખંભાની માલિપા કંડિયો મેલડીનો રહી ગયો છે. અને એને એમ થઈ ગયું કે લાઈવ લાઈવ એકવાર મારી વસ્તીની હું ખબર લઈ આવું બાપ. ત્યાંથી પગપાળા હાલી ખંભે મારી મેલડીનો કંડિયો રહી ગયો છે. ટીડા આપા અમારા ભગવા ભેખ રાવણદેવ પંચમિયા જોગી તેથી આ રાજપીપળા ગામના ટીંબે આવી અને મારા બેચર આપાને ઉકા આપાને મળીને એટલું કીધું કે આપા, આ ગામ આખું ખાલી થવા માંડી ગયું છે, હવે તમે ક્યાં જાય છો? અને તેથી બેચર સાંભળે ને ઉકા આપાએ એટલું કીધું કે ભાઈ, માતાજી મોમાઈ રજા દે ને તો અહીંથી હવે નીકળી જવું છે, પણ હવે સમયે માતાજી રજા આપે તો, કારણ કે મારા 5-15 ઘરનો જે પરિવાર કબીલા છે, હવે ગાવા ખાવા કોઈના ઘરમાં ખોરી ઝાર નથી રહી. પણ તેથી બાપ જોજો, ભગવતી કરે એવું કોઈ ન કરે. મારી મેલડીને અહીં પૂજાવવું છે અને મારી મેલડીને કાંઈક અહીં વાત રાખવી છે. તેથી મારા ભગવા ભેગ ટીડા આપા એટલું કીધું કે આપા બેચર સાંભળ, મારે 2-5 ગામનું એક ગામતરું આવી ગયું છે, 5 દીમાં હું પાછો બીજો આવીશ. એક આ મારી મેલડીનો કંડિયો રહ્યો ને, એ કંડિયો હું બેચર તને હોંપતો જાઉં છું અને તારી ગમાણે ઘોડી બાંધીને ઘોડી મને દે, હું 5 દીની માલિપા પાછો બીજો આવીશ બાપ.
આહા.
એવા કુંભારવાડાથી ભાવનગરથી પધારેલા ગૌબેન 5051 રૂપિયા આપી અને મારી ખારવાળી મેલડીનો માંડવો છે. તાળી પડો બાપ, એ સાજુ આપે બાપ.
મારા બેચરી આપા સાંભળ મારી મેલડી દેવી. એ બાપ, આ મારી મેલડીનો કંડિયો તારા આંગણે પાંસક દી મેકતો જાઉં છું ને એના સામે તારી ઘોડી મને 5 દી દે, મારે 5 દી નું ગામતરું આવ્યું છે. હમણાં હું ગયો એવો 5 દીમાં પાછો આવીશ. પણ સાહેબ, એ સમયના યજમાનો દીકરાના મૂળની જે ઘોડી હતી ને, છતાં એના ભગવા ભેખને ગમાણીથી છોડીને એટલું કીધું કે લ્યો ટીડા આપા મારા દેવ, જ્યાં ગામત્રે જવું ત્યાં જઈને વી આવો. એના બદલે સામે ખંભામાં કંડિયો મારી મેલડીનો હતો ને, એ મારા ભગવા ભેખ ટીડા આપાએ હાંબડ પરિવારની માલપાઈ કંડિયો મેકી અને પોતે ગામત્રે ઘોડીની માથે પ્લાણ માંડીને ખારા ભાલ ગાળાની માલપા અહીંથી હાલી નીકળ્યા. એ મારા બેચર સાંભળ ને ઉકા સાંભળ, પોતાના આંગણાની માલપા નાનો એવો ગોખલો હતો ને ગોખલાની માલપા મારી મેલડીનો કંડિયો મેક્યો. પણ કેવી રીતે બાપ, બે ભાઈઓ મળી, ઉકાભાઈ સાંભળ અને બેચરભાઈ સાંભળ, હવાર હાંજ ખાલી મેલડીનો કંડિયાનું ઉપરનું ઢાંકણું ખોલી અગરબત્તીનો ધૂપ દઈને પાછો કંડિયો ઢાંકી દે. શું કામ? કે આપણા કાંબડ પરિવારની માતા નથી, આ તો આપણા ભગવા ભેખની માતા 5 દીનો આપણો મહેમાન બની છે બાપ. હે કે આ માતા આપણા કુળની માલપા તો લાખેડી હાંઠ વાળી મોમાઈ જેવી દેવ બેઠી છે, પણ એક ભગવા ભેખની માતા 5 દી આપણા આંગણે મહેમાન થઈને આવી છે. બેચર આપા કાંબડ અને ઉકા આપા કાંબડ બે અગરબત્તીનો ધૂપ દઈને પાછો મેલડીનો કંડિયો ઢાંકી દે. પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. ટીડા આપા રાવળદેવ ભગવો ભેખ સમાડી જેનું ગામ 5 ને છઠ્ઠા દિવસે પાછા આ રાજપીપળા ગામના ટીમે આવી છે, આપણે બેઠા છે એ જ જગ્યા ઉપર આવી અને ઘોડા હાણીની ગમાણીની માલપા જે ઘોડીને બાંધી પાણી પી ચા પાણી કાવા કહુંબા કરી અને પછી એટલું કીધું કે સાંભળ, બેચર ભાઈ લે બાપા, જેવી લઈ ગયો તો એવી તારી ઘોડી અહીં બાંધી છે. હવે ઝડપથી ચા પાણી કાવા કહુંબા કરો ને હવે મારે અહીંથી સમાડી સુધી હાલીને જવાનું છે સાહેબ. પણ ટૂંકમાં વાત લઉં સાહેબ, ચા પાણી થઈ ગયા, કાવા કહુંબા થઈ ગયા, હાથ પગ ધોઈ અને માથે આંટિયાળી પાંખડી બાંધીને અમારા ટીડા આપા ભગવા ભેખ તૈયાર થયા ને પછી એટલું કીધું કે સાંભળ, ઓલી મારી મેલડી મેં તને કંડિયામાં આપી છે, મારી મેલડીને લાય બાપ. હા હા હા. રાવણદેવ ટીડા આપા બેચર સાંભળ અને ઉકા સાંભળ ત્રણેય જઈ, પણ બે ભાઈ એટલું કીધું કે લ્યો દે ભેખ, અમને આવડે ન આવડે હાંજ હવાર તમારી મેલડીના ભક્તિ કરતા હતા, એક ખાલી કંડિયો ઉઘાડીને ધૂપ દેતા હતા, આ તમારી મેલડી એમનામ સલામત છે, અહીંથી લઈ જાઓ. અને તેથી ટીડા આપા ભગવા ભેખે એ નાના એવા ગોખલા ટાંકામાં લાંબો હાથ કર્યો ને કંડિયાની માલપા, ત્યાં કંડિયાનું ઢાંકણું થડાક દઈને ઉખડી ગયું સાહેબ. આ ઈ છે એના થાય બાપુ. કંડિયાનું ઢાંકણું ઉખડી ગયું અને માલપા ત્રણે ઇંચનું લાકડાનું ફળું હતું ને ગોળ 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 કંડિયામાં મીઠું ફરવા. તેથી અમારા ટીડા આપા ભગવા ભેખ રાવણ દેવે માથે પાઘડી ઉતારી કંડિયા પાસે મેકીને એટલું કીધું, કામા મારી મેલડી તું કાંઈક મને કહેવા માંગેશ, નહીં આ કંડિયાની માલપા તારે ફરવું ન પડે, ઊભી રહી જા. ઉકા આપાની લાંબી આંગળી થઈને માને હુકમ કર્યો કે ઊભી રહી જા, એટલે મેલડી ઊભી રહી ગઈ. પણ ફળાની માલપાથી જવાબ નીકળ્યો, મારા ભેખ તે મને ખંભાની માથે કંડિયો લઈને ગામડે ગામડે ઘણા વર્ષો ફેરવી, પણ મને આજ હાંભળનું આંગણું રૂડું લાગે છે. હે, મને કામડનું આંગણું રૂડું લાગે છે. મારા ભગવા ભેખ હવે વિયોજા બાપ અહીંથી. મારી મેલડી તને મેલીન કે હા, આજ સુધી હું કંડિયાવાળી મેલડી હતી ને, પણ આ ખારા પાટની માલિપા બે ભાઈએ હાંજ હવાર મારું ભજન કર્યું છે ને, આ કાંબડ પરિવાર અને આ બે ભાઈઓ રહ્યા ને એના ખોળિયા મને મેલડીને ગમે છે. હવે તું અહીંથી વ્યો જા, હું મેલડી અહીંથી ડગલું નહીં હાલું. અને તેથી બેચર આપા કાંબડ અને ઉકા આપા એ બે એટલું કીધું, ભેખ મેલડી તો ગમે નહીં, અરે આપણે તો ભજન કરવું છે ને, આની પાસે ક્યાં આપણે બીજું કાંઈ જોઈએ છે. પણ તેથી મારા ભગવા ભેખની આંખમાં બોર બોર જેવડા આહુડા પડ્યા ને એટલું કીધું કે બસમાં એ મારી મેલડી મને પારકા ગામના સીમાડે લાવી છે. મારા ભગવા લુગડાની તને મેલડી દયા નો આવી.
અમારે કોનો આધાર મારી મેલડી, મારે કોનો આશરો? મા મા, હે માં, તું આજ કામડ પરિવારની માલપા જો રોકાઈ જાય તો મારા ભગવા ભેખનું શું થાય? અને તેથી કંડિયાની માલપાથી મારી મેલડી બોલી કે મારા ભેખ, દુનિયામાં હું તારા થકી ઉજળી છું. હો, જા જા, આય કોઈ મને ખારવાળી મેલડી કહે છે ને કોઈ મને ભગવા ભેખની મેલડી તરીકે પૂજશે, પણ તને કદાચ સમાડીની માલપા દુઃખ પડે કે તારી વસ્તીને ઊનો વસિયાળું આહુડું પડે ને, તેથી રાજપીપળાના ટીંબા સામે નજર કરીને એટલું કહેજે, ક્યાં ગઈ મારી કાંબળની મેલડી? આટલું કે, અને જો દુઃખનો પિયાલો કરીને નો પી જાવ તો મારા ભેખ તારી મેલડી નહીં બાપ. હા એબી એ મેલડી રમે, મારી મેલડી રમે, ભગવા ભેખની મેલડી રમે. એ વાલા લાગે માં, વાલા લાગે, એ કામડના કુળમાં વાલા લાગે.
વાલા લાગે માને વાલા લાગે, મેલડી દેવ યાદ વાલા લાગે.
હા મારી કામડની મેલડી, આ મારી સંજય ભુવાની કાળી નાગણી. હા હવન.
કાળી નાગણ રમે. માં.